નમસ્કાર, સ્વાગત છે ડીટીવી ન્યૂઝમાં. દાહોદમાં એક ચોંકાવનારી ઘટનાએ આદિવાસી સમાજમાં રોષની લાગણી ફેલાવી છે. ભગવાન બિરસા મુંડાની પ્રતિમા ખંડિત થતા હજારો લોકોની લાગણી દુભાઈ છે. પોલીસે માનસિક રીતે અસ્થિર આરોપીની ધરપકડ કરી છે, જ્યારે આદિવાસી આગેવાન અનિલ ભુરિયાએ 24 કલાકમાં નવી પ્રતિમા સ્થાપવા અને ગુનેગાર સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. આખી ઘટના શું છે, ચાલો જાણીએ વિગતે. દાહોદના ભગીની સમાજ નજીક આવેલા બિરસા મુંડા સર્કલ ખાતે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને નુકસાન પહોંચાડવામાં આવ્યું. ઉકરડી ગામના રાહુલભાઈ બિલવાળ નામના શખ્સે, જે માનસિક રીતે અસ્થિર હોવાનું કહેવાય છે, પ્રતિમાનો હાથ તોડી નાખ્યો. આ ઘટનાએ આદિવાસી સમાજમાં ભારે આક્રોશ ફેલાવ્યો. લાખો આદિવાસી લોકો, યુવાનો અને આગેવાનો મોડી રાત સુધી સર્કલ ખાતે એકઠા થઈને પોતાનો વિરોધ નોંધાવ્યો. આદિવાસી આગેવાન અનિલ ભુરિયાએ કડક શબ્દમાં જણાવ્યું, આદિવાસી મહાન પુરુષોની પ્રતિમાઓ વારંવાર નિશાન બનાવવામાં આવે છે, જે લાખો લોકોની લાગણીને ઠેસ પહોંચાડે છે. અમે માંગ કરીએ છીએ કે આવા ગુનેગારો સામે તાત્કાલિક કડક કાર્યવાહી થાય અને 24 કલાકમાં નવી પ્રતિમા સ્થાપવામાં આવે.
જોહાર, જય ભીલ પ્રદેશ. આજે દાહોદમાં ભગવાન બિરસા મુંડાની મૂર્તિને હાથ ખંડિત કરવામાં આવ્યો છે. મહત્વની વાત એ છે કે દર વખતે આદિવાસીઓના જે ક્રાંતિકારીઓ છે, મહાપુરુષો છે, એને જ વારા ઘડીએ કેમ ખંડિત કરવામાં આવે છે? અને પ્રશાસનને અમે રજૂઆત કરીએ છીએ કે 24 કલાકની અંદર અંદર આ મૂર્તિ નવી અમને પ્રસ્થાપિત કરી આપવામાં આવે, નહીં તો આવનાર સમયમાં અમે આંદોલન સાથે અહીંયા ઉગ્ર વિરોધ કરીશું. બીજી વસ્તુ કે જ્યારે પણ આદિવાસી ક્રાંતિકારીઓને આવી રીતે ખંડિત કરવામાં આવે છે ત્યારે દર વખતે એવા બહાના આવી જાય છે કે વ્યક્તિ અસ્થિર મગજનો છે. તો અસ્થિર મગજનો કઈ રીતે છે? એની કોઈ મેડિકલ હિસ્ટ્રી છે, એને કોઈ દવા ચાલુ છે અથવા ડોક્ટરે એની તપાસ કરેલી છે, તો એની પણ વિગતે માહિતી લેવામાં આવે, તપાસ કરવામાં આવે. તેના પછી ચોક્કસ એ ષડયંત્ર સ્વરૂપ મૂર્તિનું ખંડન કરવામાં આવ્યું છે કે ખરેખર એ અસ્થિર મગજની છે એ સાબિત કરવામાં આવે અને 24 કલાકની અંદર અંદર અમને મૂર્તિ જોઈએ એવી અમારી માંગ છે. જોહાર, જય ભીલ પ્રદેશ.
પોલીસે આરોપીની ધરપકડ કરી અને સ્થળ પર બંદોબસ્ત ગોઠવ્યો. વહીવટી તંત્રે ખંડિત પ્રતિમાને જોડી દીધી, પરંતુ આદિવાસી સમાજ નવી પ્રતિમા સ્થાપવાની માંગ પર અડગ છે. આ ઘટનાએ ન માત્ર દાહોદ પરંતુ સમગ્ર આદિવાસી સમાજમાં ચર્ચાનો વિષય બનાવ્યો છે.
આજરોજ અત્યારે લગભગ 10 વાગ્યાના અરસામાં બિરસા મુંડા સર્કલ પાસે જે ભગવાન બિરસા મુંડાની પ્રતિમા લગાવવામાં આવેલી છે, ત્યાં રાહુલભાઈ નારસિંહભાઈ બિલવાલ નામના વ્યક્તિ કે જે મેંદરા ઉકડી ગામના વતની છે અને થોડા મેન્ટલી રિટાર્ડ પણ છે, તેમના દ્વારા મૂર્તિ સાથે છેડછાડ કરતા મૂર્તિનો હાથ ખંડિત થયો હતો, કે જેમને આદિવાસી સમાજના આગેવાનો અને પ્રશાસન સાથે મળી અને અત્યારે ઠીક કરી નાખેલો છે અને મૂર્તિને પુનઃ જે અવસ્થામાં છે ત્યાં સ્થાપિત કરેલી છે. અને જે આ રાહુલભાઈ બિલવાલ નામના વ્યક્તિ છે એ હાલમાં પોલીસની કસ્ટડીમાં છે.
પ્રશ્ન એ છે કે શું વહીવટી તંત્ર આ માંગણીઓ પૂરી કરશે અને આવી ઘટનાઓને રોકવા શું પગલાં લેવાશે? ડીટીવી ન્યૂઝ આ મુદ્દે નજર રાખશે. જ્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો અને તમારા વિચારો અમને કમેન્ટમાં જરૂર જણાવો. નમસ્કાર.